Ahmedabad ધમધમતું શહેર. અહીં વધતા વિકાસ સાથે સાથે વિસ્તાર અને જનસંખ્યા પણ વધી રહી છે, જેના કારણે વાહનોની સંખ્યા પણ વધી છે અને સૌથી મોટો મુદ્દો ઉભરીને સામે આવ્યો પાર્કિંગની સમસ્યા. પરંતુ હવે અમદાવાદ મહાનગરપાલિકાએ તેનું પણ સમાધાન શોધી કાઢ્યું છે અને સમાધાન છે પોડિયમ પાર્કિંગ. કોર્પોરેશન દ્વારા બેથી વધુ બેઝમેન્ટ પાર્કિંગની જગ્યાએ હવે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગને મંજૂરી આપવામાં આવી છે.
અમદાવાદ મહાનગરનું ડેવલપમેન્ટ સતત થતું જ જાય છે. ચારે બાજુથી અમદાવાદના કોઈપણ ઝોનની અંદર નવી નવી સ્કીમો આવતી જાય છે અને મહાનગરની અંદર વર્ટિકલ ડેવલપમેન્ટ હાલ થઈ રહ્યું છે. ઊંચી ઊંચી ઇમારતો બની રહી છે. પરિણામે ટ્રાફિકની અનેક સમસ્યાઓ થતી હતી. તદુપરાંત જ્યારે અંડરગ્રાઉન્ડ બેઝમેન્ટ 1, 2 કરવામાં આવે ત્યારે આજુબાજુની સોસાયટીઓમાં પણ પ્રશ્નો ઊભા થતા હતા. પરિણામે મહાનગર દ્વારા પોડિયમ પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવી. પરિણામે બેઝમેન્ટ ઓછું ખોદાશે, જમીનનું ખોદકામ પણ ઓછું થશે. પરિણામે મોન્સૂનની અંદર જે બેઝમેન્ટ લોઅરમાં પાણી ભરાવાની સમસ્યા તે પણ રાહત મળશે.
અમદાવાદ મનપા દ્વારા શહેરમાં એસજી હાઈવે અને એસપી રિંગ રોડ સહિત કુલ 22 જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની પરવાનગી આપવામાં આવી છે. બેઝમેન્ટ પાર્કિંગ માટે જમીનને ખૂબ ખોદવી પડે છે અને 2થી 3 બેઝમેન્ટ બનાવવાની જરૂરિયાત પડે છે. તેની જગ્યાએ હવે પાર્કિંગ માટે મુંબઈની જેમ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની સુવિધા પણ અમદાવાદમાં થઈ શકશે. હાલ શહેરના ઉત્તર પશ્ચિમ ઝોનમાં 12, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 4, પશ્ચિમ ઝોનમાં 3, પૂર્વ ઝોનમાં 2 અને દક્ષિણ ઝોનમાં 1 બિલ્ડિંગમાં પોડિયમ પાર્કિંગને મંજૂરી આપવામાં આવી છે.
અત્યારની મહાનગરની મુખ્ય સમસ્યા ટ્રાફિકની છે. અનેક વાહનો રોડ ગમે તેટલા મોટા કરવામાં આવે પરંતુ વાહનો રોડ પર પાર્ક થતા હોય છે. આમાંથી છુટકારો મેળવવા માટે મહાનગરની અંદર અલગ અલગ ઝોનની અંદર 22 બિલ્ડિંગોની અંદર પોડિયમ પાર્કિંગને મંજૂરી આપવામાં આવી છે.
પોડિયમ પાર્કિંગની મદદથી પાર્કિંગની સુવિધામાં તો વધારો થશે જ, સાથે સાથે ઓનરોડ દબાણરૂપ થતા વાહન પાર્કિંગમાં ઘટાડો થશે. એક કરતાં વધારે લેવલ ઉપર પાર્કિંગ દર્શાવી શકાય છે. આગામી સમયમાં વધુ આ પ્રકારે પોડિયમ ફ્લોરને મંજૂરી આપવામાં આવે એવી સંભાવના છે.
શહેરની સૌથી મોટી સમસ્યા એટલે પાર્કિંગ, અને આ પાર્કિંગની સમસ્યા દૂર કરવા હવે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પોડિયમ પાર્કિંગને મંજૂરી આપવામાં આવી છે. શહેરની 22 હાઈરાઇઝ ઇમારત કે જે 25 મીટરથી વધુની છે, તેમાં પહેલો, બીજો અને ત્રીજો માળ એટલે કે 10 મીટર સુધીની ઊંચાઈએ આ પોડિયમ પાર્કિંગ બનાવી શકશે, જેના કારણે શહેરની જે પાર્કિંગની સમસ્યા છે તે દૂર થશે. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.